Hello friends, good morning. તો આજે બોસ આજથી ચાલુ થાય છે vrushti ની બોર્ડની એક્ઝામ. 12thમાં છે vrushti. પહેલું પેપર છે એ છે Physics. તો આ આજે 11 તારીખ છે, 11 માર્ચ 2024 અને આ એક્ઝામ ચાલશે 22 માર્ચ 2024 અને પછી 31મી તારીખે એની ગુજસેટની એક્ઝામ છે. પછી JEE એની 15મી એપ્રિલે એક્ઝામ છે. તો આ કન્ટિન્યુ આ ચાલતું જ રહેશે એમ. તો ઓકે, JEEની ડેટ્સ નથી આવી ભાઈ, માફ કરજો હો.
જેડબલઈ ની ડેટ્સ આવી નથી હજી.
અત્યારે vrushtiબેન રમરમાટ ભણી રહી છે અને ફિઝિક્સની જોરદાર તૈયારી કરે. આખી રાત બચારી જાગી તો એને ઓછું જ પડે છે કે કાશ વધારે હજી વાંચવાનો ટાઈમ મળી ગયો હોત. અને માં એની અત્યારે એને જોઈને જમાડે છે. આહા હા, જોવે છે કે કેટલું છે હજી, કેટલું બધું ખવડાવે છે નહીં. લખી લખીને લખી લખીને તૈયાર કરે છે, હે એમસીક્યુઝ કરે છે.
MCQ કરું છું.
સરસ. તો આમ આજે કેવું ફીલ થાય છે?
ક્યાં મોઢા બગાડે છે?
10thમાં તું આપણે લાસ્ટ બ્લોગ બનાવ્યો હતો રીતના 10thની એક્ઝામ વખતે, આજે 12thની એક્ઝામ તું આપી રહી છે vrushti. આજથી ચાલુ થાય છે ભાઈ 12thની એક્ઝામ. તો બધાને ઓલ the best. જે લોકો પણ 12thમાં છે, boardsની એક્ઝામ આપી રહ્યા છે, એ લોકોને બધાને ખૂબ જ અમારા તરફથી બેસ્ટ વિશેસ છે. ઠાકોરજી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે, તમને બધું જ મેઇન ટાઈમે યાદ આવે અને તમારા પેપર જોરદાર જાય. એમાં અમારી પારેખ ફેમિલી તરફથી તમને બધાને ઘણી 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 શુભેચ્છાઓ છે. અને તમે બી પ્લીઝ બ્લેસિંગ્સ આપો vrushti પારેખને કે એ જોરદાર કરે. અને બસ તમારી સખત કમેન્ટ્સ આવવી જોઈએ કે vrushti માટેની બ્લેસિંગ્સ મારે જોરદાર બહુ જ બધી કમેન્ટ્સ આપવી જોઈએ એમ. તો બચારી બહુ જ મહેનત કરે છે, તો એની મહેનત રંગ લાવે એવી શ્રી ઠાકોરજીને પ્રાર્થના છે.
હમ.
બચારી આખી રાતો ને રાતો જાગી છે અને એ રાત જગાડવા માટે હું જ ઉઠાડતો હતો એને.
હા, thank you પપ્પા, thank you so much.
હા,
અને મમ્મી મારી સાથે જાય ગયા એનું મમ્મીને thank you so much.
હા લે, પણ
તો તને કેવું ફીલ થાય? તને 12th તારું યાદ આવે કે નહીં?
અત્યારે તો આને ટેન્શન થાય છે એટલે મારું 12th યાદ નતું આવતું. આપણને શું પાછી આવી બધી સર્વિસીસ મળતી નહીં ને.
મળતી નહીં. ના ના, એ વાત બી સાચી તારી.
હા,
સત્ય વચન
મમ્મી પપ્પાને ખબર ના હોય કે સેન્ટર ક્યાં છે ને એક્ઝેક્ટલી, એટલે ખાલી એટલું ખબર હોય કે આ જગ્યાએ છે બસ, બાકી ક્યાં શું કેવી રીતે કેટલા વાગે જાય છે કેટલા વાગે આવશે ખબર નહીં.
ના, જાતે જાતે જતા રહેતા, ખબર ના હોય. True true true.
એટલે હવે આપણે vrushti માટે બી એપ્લાય કરવાનું છે, એટલે બેન આજે સાયકલ પર જવાના છે.
શું વાત કરે vrushti?
ના આવે આવ પકડો.
વાવ, આજે જોરદાર નવી વસ્તુ થઈ રહી છે.
ના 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 ના, હલો.
એકચ્યુઅલી હું મૂકવા જવાનો, હું deepa બંને મૂકવા જવાના હતા, પણ vrushtiની સખત ઈચ્છાઓ છે અને એ ઈચ્છાઓને માન આપી
કોણે કીધું યાર? મારો
તો vrushti આજે એકલી જશે સાયકલ ઉપર. Very good Vrushti, I proud of you. તો ભાઈ અત્યારે 2 વાગી ગયા છે અને વૃષ્ટિની રિપોર્ટિંગ ટાઈમ છે 2:30 વાગ્યાનો. તે બેન અત્યારે બી હજી બી વાંચ વાંચ કરે છે, એટલે 2:30 વાગ્યાનો એનો ટાઈમ છે. અને હવે દહીં આવી ગયું છે, દહીં અને ખાંડ શુકન કહેવાય, બહુ મોટા શુકન કહેવાય કે તમે બી જ્યારે બી એક્ઝામ માટે જાઓ ને ત્યારે દહીંની તમારા પેરેન્ટ્સ તમને ડેફિનેટલી આપતા જ હશે, પણ બહુ જ સારું કહેવાય એમ.
શું છે?
2:30 વાગ્યાનો રિપોર્ટિંગ ટાઈમ છે અને હું અત્યારે જોયું અમે બંને જે જ વૃષ્ટિને મૂકવા માટે એની સ્કૂલે, તો લાસ્ટ યર બીજી સ્કૂલ હતી, આ વખતે બીજી સ્કૂલ છે. અને હા હા, કેટલી એક્સાઇટમેન્ટ છે. પેલું કયું સોંગ છે, જિસકા હમેં થા ઇંતઝાર વો ઘડી આ ગઈ આ ગઈ રે, ટણે ટણ ટણે ટા ટે ટણે ડા ડા ડા. છેલ્લી ઘડી આમ ટેન્શન ટેન્શન વધારે હોય એમ.
બહુ જો યાર, હાઈપ ક્રિએટ થાય, હાઈપ.
તો ઓહો, શું
વેરી હેક્ટિક પપ્પા.
કઈ નહીં, જરાય ટેન્શન નહીં લેવાનું, બધું everything is written by God.
Return પણ આમ હોપ્સ હોય, એક્સપેક્ટેશન્સ હોય, કેટલું બધું હોય.
હા, એ ફૂલફિલ કરવા માટે મહેનત કરવાની ગાડી.
હા, તો મહેનત કરી લીધી, હવે મારે જોવું છે પેપર શું છે.
હા, બસ એ જ આખા વર્ષનો મહેનતનો નિચોડ એ 3 કલાકમાં નીકળે એમ. તો પૂરેપૂરું બધું જ લખજે, જે આવડતું હોય એ પહેલાં લખજે, ના આવડતું હોય એ પછી લખજે, પણ લખજે ખરા એમ.
હા હા
બસ ઠાકોરજીને દંડવત કરી લે કે ભાઈ મારી મહેનત મેં એટલા આખું વર્ષ જે કરી છે, મેઇન ટાઈમે બધું મને યાદ આવે અને સારું હું સ્કોર કરું એવા આશીર્વાદ આપો, એવું ભગવાનને કહે એટલે ઉપરવાળો સાંભળે.
હા. હમ.
તને ફોન લઈ જવાની તું?
ના ના, ખાલી ગાડીમાં છે ને 10 ક્વેશ્ચન બાકી છે રિવાઇઝ કરવાના.
આ તો જોરદાર માણસ. તો હા હા,
મને કંઈક થાય છે યાર.
અરે આજે આપણે નથી જવું, ચાલશે. હાલ આપણે ચાલ, હું બી ઓફિસ નથી જાતે.
એટલે જ નથી જાવ, મારું જીવન આખું અધૂરું રહી જશે આમ.
ના વૃષ્ટિ, તારા ટેન્શનમાં અમે નથી જોયું.
તો ભાઈ ચલો હવે ફટાફટ ભાગીએ અને વૃષ્ટિબેનને મૂકી આવીએ એની એક્ઝામ, માને મૂકી આવીએ. તો vrushti ટેન્શન નહીં લેવાનું એની માને.
ઓકે.
તો અત્યારે મોબાઈલમાંથી ભણ ભણ જ કરે છે.
તો હા, ભણભણ કરે નહીં ભણવાનું, ભગવાન નામ લેવાનું અને શાંતિ રાખવાની યાર.
નહીં, બસ એકદમ એકદમ રાખી દીધી, પતી ગયું. 100મો ક્વેશ્ચન હતો બસ.
8 vrushti જોરદાર હો.
હા
તો ચિંતાઓ જરાય નહીં કરવાની, હા ને, શાંત એકદમ chill.
જી. આ
Everything is written by God. તો ભગવાનને બધી ખબર જ છે કે શું આપવાનું તને. અને એક વસ્તુની ખુશી છે કે આજે vrushti પ્રોપર એડ્રેસ આપી છે સાચું, કે જેના કારણે અમે સેમ એ જ સ્કૂલમાં જઈ રહ્યું જે સ્કૂલમાં એના નંબર આવે છે. વૃષ્ટિની બહુ જ ઈચ્છા હતી કે આજે હું સાયકલ ઉપર જાઉં, મેં ના પાડી, મેં તો રહેવા દે,
નહીં તો ઓ my God પપ્પા, તો મને કેમ ના જવા દીધી સાયકલ પર યાર?
હું પાછો ઘરે લઈ જઈશ હો.
ટેન્થમાં હતી ને vrushti ત્યારે એનું પહેલું પેપર ઇંગ્લિશનું હતું. હા, અને આ વખતે ફિઝિક્સ છે. અને આવડતો વિષય એ વિષયથી ચાલુ થાય ને, શરૂઆત સારી હોય ને એટલે પછી છેલ્લે સુધી મસ્ત જ રહે એમ.
બરાબર.
તો એટલે પૂરેપૂરું આખા
પણ તે છતાં બી ના, તે છતાં બી એનો ફેવરેટ સબ્જેક્ટ તો મેથ્સ જ છે.
મેથ્સ છે. નાનપણમાં હતો, બધાને જ્યારે બી પૂછો ને કોઈને ફેવરેટ સબ્જેક્ટ કયો, તો કે મેથ્સ.
હા, તો મેથ્સ તો છે જ યાર.
હા, એટલે સૌ
અને બધાને પૂછે ને કે ભાઈ તારે શું બનવું? ડોક્ટર.
એ તો નાનપણની વાત છે હવે.
એટલે એવું એમ.
એટલે મેથ્સ ફેવરેટ સબ્જેક્ટ હતો, પણ બનવું તો ડોક્ટર, એટલે.
હા, જો મેં મેથ્સ અને ડોક્ટરમાં મેથ્સને જ ચૂઝ કર્યું, વિચાર કરો મારું કેટલું હશે એની માટે.
ઓ my God.
શેના માટે?
મેથ્સ માટે ડોક્ટરનું છોડી દીધું, પણ મેં મેથ્સ ગો કર્યું, વિચાર કરો.
હા, કે મેથ્સ હવે તો પાક્કું થાય એમ.
બેનનો સ્કૂલનો ગેટ ખુલી ગયો છે અને બેન અત્યારે આમ સખત એક્સાઇટમેન્ટમાં છે.
હા, સખત યાર.
ફૂલ ભીડ બોસ, ફૂલ ભીડ. બાય. બહુ જ બધા પેરેન્ટ્સ ઇનફેક્ટ એ લોકોના બાળકોને મૂકવા આવ્યા છે with lots of love, wishes and blessings. તો ચલો, બધા છોકરાઓના પેપર્સ બહુ જ સારા જાય, we just hope and expect. Vrishtiben, 6:30 વાગી ગયા છે સાંજના અને હું vrushtiને લેવા પહોંચી ગઈ છું. એના પપ્પા રસ્તામાં છે. એ એકચ્યુઅલી વહેલા નીકળવાના હતા, પણ હું વહેલી પહોંચી ગઈ એવું છે.
અહીંયા સાંજ પડી ગઈ, 6:30 વાગી ગયા છે અને બધા જ પેરેન્ટ્સ અહીંયા છોકરાઓને લેવા માટે આવી ગયા છે. અને હું જે સ્કૂલમાં જાઉં છું એ સ્કૂલ આ નથી, એ આગળ છે અને deepa ત્યાં પહોંચી ગઈ છે vrushtiને લેવા માટે, કારણ કે અહીંયા ટ્રાફિક બહુ જ છે ને એટલે પહોંચવું થોડું અઘરું પડે એવું લાગે છે. બધા એના છોકરાઓને બોલાવે છે. I hope કે બધાના પેપર સારા ગયા હોય અને કેટલી આશાઓ સાથે બધા પેરેન્ટ્સ ઊભા છે કે મારા દીકરાનું કે દીકરીનું રિઝલ્ટ કેવું આવશે એમ. સો સી મેન, બધા આશાઓ સાથે ઊભા છે.
તો બસ હવે વેઇટ કરે છે બધા જ પેરેન્ટ્સ, ઈગરલી વેઇટ કરે છે કે એ લોકોના છોકરાઓ આમ હસતા મોઢે આવે, જેથી કરીને આમ અમને સંતોષ થાય, બધા પેરેન્ટ્સને સંતોષ થાય. તો બસ હવે વેઇટ કરે છે કે એ લોકોનો સ્કૂલ બેલ ક્યારે વાગે અને છોકરાઓ ક્યારે બહાર નીકળે. તો બસ આ થોડા થોડા છોકરાઓ આવવાના ચાલુ થયા છે. બસ બધાના એક્સપ્રેશન જોવાય છે કેવા ગયા હતા.
ઈઝી કીધું એટલે હવે જોઈએ, માતાજી માતાજી જેવું. બાકી તો આપણી
ધીમે ધીમે બચ્ચાઓ બહાર નીકળે છે. Let's see. અને આ બધા જ પેરેન્ટ્સ અહીંયા વેઇટ કરી રહ્યા છે.
કેવું હતું બેટા, પેપર કેવું હતું?
વૃષ્ટિબેન આવી ગયા છે. Let's see બેનના એક્સપ્રેશન શું કહે છે. બેનનું હસતું મોઢું દેખાય છે એટલે I hope કે એનો પેપર સારો ગયો હશે. કેવું ગયું? અરે વાહ!
બહુ હા.
બહુ મસ્ત ગયું. ચલો ચલો ચલો.